સાંબેલાધાર વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સ્થિતિની નિર્માણ થયું છે. ત્યારે જે જૂની આરટીઓ નજીકના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણીમાં જે રસ્તાઓ છે તે પણ હાલ ગરકાવ છે અને ભારે ટ્રાફિક જામની સ્થિતિના પગલે જે પોલીસ છે તે હાલ સ્થળ પર આવી પહોંચી છે અને ટ્રાફિક હળવો કરવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે સુરતના જે જૂની આરટીઓથી લઈને અઠવા ગેટ તરફ જે માર્ગ છે એ માર્ગ ઉપર ટ્રાફિક જામ થયો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે જે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નજીકમાં જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરીને લગોલગ જ્યારે જે હાલ માર્ગ છે એ માર્ગ ઉપર પાણી ભરાયા છે. જે ટ્રાફિક છે તે હળવો કરવાનો જે પ્રયાસ છે તે પોલીસ તરફથી કરવામાં આવી રહ્યો છે. ત્યારે એસીપી જોડે પણ વાત કરવાનો પ્રયત્ન, કેટલો ટ્રાફિક છે અને કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે?
હા, વરસાદ હાલ બંધ થયો છે એટલે બધા ટુ વ્હીલરવાળા, ફોર વ્હીલર તમામ જે બ્રિજ નીચે ઉપર નીકળ્યા છે, એટલે મેક્સિમમ પ્રાયોરિટી કે એમ્બ્યુલન્સ નીકળી જાય એટલે અમે રોડ એકદમ ક્લિયર કરાવે છે અને બધા પોલીસ જવાનો ખડે પગે અહીંયા ટ્રાફિક નિયમો માટે રોકાયેલા છે. Thank you.
બિલકુલ વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ જે વરસાદી પાણી ભરાયો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે જે પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે, જોઈ શકાય છે કે પોલીસ જવાનો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાલ અહીં ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. સ્કૂલ બસ પણ હાલ બંધ પડી ગઈ છે અને આ બસને હાલ બહાર કાઢવા માટેના જે પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. સાંબેલાધાર વરસાદે જે સુરતને માત્ર 1થી 1.5 કલાકની અંદર ગમરોળ્યું છે, કારણ કે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે અને આ નીચાણવાળા વિસ્તારોની અંદર જ્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે, મુખ્ય માર્ગ ઉપર જ્યારે પાણી ફરી વળવાના કારણે લોકોને અહીંથી પસાર થવામાં પણ જ્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ વરસાદે મહદઅંશે વિરામ લીધો છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે હજી સંપૂર્ણ થાળે પડી નથી, કારણ કે જે નીચાણવાળા વિસ્તારો જે પાણીમાં ગરક થયા છે, જ્યાં મુખ્ય માર્ગો પણ હાલ વરસાદી પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થયા છે, ત્યારે વાહન વ્યવહાર પર તેની માઠી અસર છે તે પહોંચી છે. અને જોઈ શકાય છે કે પોલીસ જવાનો સતત અહીં ખડે પગે હાલ ફરજ બજાવી રહ્યા છે કે ટ્રાફિક જે વ્યવહાર છે તે સુચારુ રૂપે આગળ વધે અને તે જ પ્રયાસ છે કે એસીપી પીઆઈ કક્ષાના અધિકારીઓ જાતે અહીં જે ટ્રાફિક વ્યવસ્થામાં છે તે જોડાયા છે. અહીં જે આવેલો વિસ્તાર છે, જ્યાં નીચાણવાળો વિસ્તાર છે, જ્યાં વરસાદી પાણી આ પ્રમાણે ભરાયો છે અને જોઈ શકાય છે કે અહીં પાણી ભરાવાની સ્થિતિના કારણે લોકોની જે મુશ્કેલી છે તે ક્યાંક વધી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો સુરતના તમે દ્રશ્યો જોયા કે જ્યાં વરસાદને કારણે શું સ્થિતિ સર્જાય છે, લોકો પરેશાન છે, પાણી ભરાયેલા છે, તેની વચ્ચેથી પસાર થવા મજબૂર છે અને પાણી ભરાવાને કારણે હવે ટ્રાફિક જામની પણ સ્થિતિ, કેટલાક વાહનો પણ ખોટકાઈ ગયા છે. ત્યાંની એક સ્થાનિકની સ્કૂલ બસ છે તે પણ બંધ થઈ ગઈ છે. જતા જતા હવે સુરતની મનપાની પોલ અહીંયા ખુલતી જોવા મળી રહી છે, કારણ કે દાવા થતા હતા પ્રી મોન્સૂન કામગીરીના અને હજુ પણ ઘણો બધો સમય હતો કામગીરી કરવાનો, છતાં પણ સુરત કોર્પોરેશને કામગીરી ન કરી અને તેનું પરિણામ તમારી સામે છે. થોડો વરસાદ આવ્યો અને પછી આખું સુરત શહેર જાણે કે પાણી પાણી થવા લાગ્યું છે. રસ્તા અને હોસ્પિટલ પરિસર છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયેલા આપણને જોવા મળી રહ્યા છે અને અંતે પછી અહીંયાના જે સ્થાનિકો છે, રહેવાસીઓ હોય છે તે પરેશાન થતા હોય છે. દર ચોમાસાની આ સ્થિતિ હોય છે, જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે પાણી ભરાવા લાગે છે અને ભારે વરસાદ આવે ત્યારે પાણી ભરાય તે સ્વાભાવિક છે, પરંતુ કલાકોના કલાકો સુધી પાણી રહે છે તેના કારણે પરેશાની રહે છે. સુરતના